માણાવદર તાલુકાના બાંટવા ગામે આવેલા બાંટવા ખારા ડેમમાં ત્રણ ફૂટ પાણીની આવક થતા ખેડૂતોમાં ખુશીની લહેરો જોવા મળી હતી. આ ડેમ આખો ભરાઈ જતા આસપાસના વિસ્તારમાં ખેડૂતોને ખેતીની સિંચાઈનો લાભ મળી શકે તેમ છે. માણાવદર તાલુકાના બાંટવા ગામે રૂપિયા બાર કરોડના ખર્ચે નિર્માણ પામેલા બાંટવા ખારા ડેમમાં ત્રણ ફૂટ નવા નીર આવતા ખેડૂતો તથા જનતામાં હરખની હેલી ચડી છે. આ ડેમમાં હાલમાં ત્રણ ફૂટ પાણી છે. જો આ ડેમમાં આખો ભરાઈ જાય તો આસપાસ વિસ્તારના ખેડૂતોની ખેતીની સિંચાઈનો લાભ મળી શકે તેમ છે. બાંટવાની જનતાને હાલ પીવા માટેનું પાણી નગરપાલિકા દ્વારા એકાંતર અપાય છે, પણ આ ડેમ છલકાઈ જાય તો દરરોજ પાણી વિતરણ થઈ શકે તેમ છે. આ ડેમના સોળ દરવાજા હાલ બંધ છે, કારણ કે આ ડેમમાં હજુ પૂરતા પ્રમાણમાં પાણીનો જથ્થો આવેલ નથી. જો આ ડેમ છલકાઈ ઉઠે તો ખેડૂતો વાર્ષિક ત્રણ પાક પોતાની ખેતી દ્વારા લઈ શકે તેમ છે, તેમજ જનતાને પીવા માટેનું પૂરતું પાણી ઉપલબ્ધ થઈ શકે તેમ છે. વરસાદ ખેંચવાને કારણે આ ડેમ છલકાયો નથી. ખેડૂતો વરસાદની રાહમાં બેઠા છે ને સર્વત્ર વરસાદ વરસે તે માટે પ્રાર્થના કરી રહ્યા છે.
બાંટવા ખારા ડેમની અંદર અત્યારે ત્રણ ફૂટનું પાણી આવેલ છે. આ ડેમની અંદર આખો ડેમ જ્યારે એમ કે પૂર્ણ ભરાઈ જાય તો આજુબાજુ વિસ્તારના ખેડૂતોને અને અમને શહેરી વિસ્તારની અંદર મોટામાં મોટો એમ કે પાણીનો પ્રશ્ન છે એ કાયમીને માટે હલ થઈ જવાની પૂરેપૂરી સંભાવના અને શક્યતાઓ રહી છે. લોકોને પૂરતું પાણી મળે એને માટેનો અમે પૂર્ણ બંદોબસ્ત કરીએ છીએ. પાણી પુરવઠા મારફત આ પાણીનું વિતરણ અત્યારે અમે એકાત્રા કરીએ છીએ.
કેમેરામેન નિશા ઢેબા સાથે જીજ્ઞેશ પટેલ, C N twenty four news, Manavadar.